નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ધોળકા ટુડે ન્યૂઝ. હવે વાત કરીશું આજના સમાચાર વિશે.
15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધોળકા મુખ્ય પોસ્ટ ઓફિસમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જે કાર્યક્રમ દરમિયાન પોસ્ટ માસ્ટર ધોળકા દ્વારા ધોળકા કાર્ડ ચોપલનું આયોજન કરવામાં આવેલ હતું અને આ કાર્યક્રમ દરમિયાન ધોળકાની પ્રજાને પોસ્ટ માસ્ટર ધોળકા દ્વારા ભારત સરકારની નાણાં મંત્રાલય દ્વારા પોસ્ટ ઓફિસમાં ચાલતી તમામ બચત સ્કીમ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
Chief reporter Nazir Khalifa, today news, Dholka.